કેવા લાગશે પહેરીને જરૂર કોમેન્ટ કરજો એમને કેવા લાગે પહેરીને પાછા.
કોમેન્ટ કરજો.
એમ નામ ન જોતા ખાલી. એ આ વિડીયો લઈને આવે ને પચાસ ઓછા લેજો.
હે, એ ડિસ્કાઉન્ટ?
હા હા, ડિસ્કાઉન્ટ આપું બોલો.
શું વાત છે! હાલો તો ડિસ્કાઉન્ટ હોતે કાંઈ હોય.
નથી આવ્યા, વહી ગયા.
ના રે ઘડીક સોટાડ દઉં.
બોલો.
આવો નવરા થઈને.
રામ રામ, જય માતાજી, બધા જય શ્રી કૃષ્ણ.
હા.
હાલો, આજ ગયા અમારા બાનિયા. આજ મારા બોનના લગ્ન લખે. જો લગ્ન લખવાનું ચાલુ છે, નાણું પાથરવાનું ચાલુ છે. હવે પછી આણું આજને આજ ભરી દેવાનું છે. લગ્ન આજ લખવાના છે, નાણું હોત એન કોઈ બ્રાહ્મણ લગ્ન લખે, ઓલ આણું પાથરી. તો હાલો વિડીયો બના રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહેજો. આપણે આણું પથરાવી ભરવાનું ને હજી આજ વાર લાગશે એમ. તમે શું તમ ખાય બેઠો છોકરો કાઢી.
આ લે નાની માસી જો દસ સરખું વાંધો કઈ અમાર વિડીયો ઉતારો. લે, હું પકડું. હમ હાય માસી, અંકમ પકડવા ગયા છે.
આવ. હે હા, ઘડી ગાંધુ પકડવા દે ને અમારું મીઠલીને.
પકડવા ગયા છે. આલે અહીંયા પણ પેલા હાથ લુવે. હા, એમ આ પકડે. ઓલો હાથ દે. પકડ પકડ, ઓલો હાથ.
આમાં પણ આમાં કરશે ને આમાં
હા, એમ પકડી રાખજો. હાથ પકડી
સારી હોય છે એક
આમ મેં જવાય જાવ ગ્લાસ ને બધું અત્યારે.
ખા ખા.
હા, ભાઈ ભરી લીધું હે.
ઇનકો નહીં હંજે ઉતારવાનો છે. અહીંયા અહીંયા ના અને આવ દેતી નહીં. બંધ કર દે. મારો પૈસા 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 ઓલા તું પૈસા લઈ જઈ લાય.
હવે તપેલો બીજું છે આઠ નવ.
મારે ઓલા ઓલા ગોરબા માગે ના.
એ લાય મનસા માસી કીધું દેવાનું એક રૂપિયો લાય પણ
હાલો ત્યારે આણું પાથરી ગયું અમારે ભાણિયું જો આટા મારે આણા. હવે લુગડા એક પાથરવાનું બાકી રહ્યા, બીજું બધું કમ્પ્લીટ પથરાઈ ગયું.
બહાર નીકળો ને,
બધી બોનું ભાઈ ભીયું બધા થઈને પાથરી દીધું.
નીકળો તું
લગન એને લખવેર્યા નહીં. મીટલી મીટલી આણું પથરાઈ ગયું કે નહીં? આપણે મીટલીનું ક્યાં પાથરવાનું?
ફૂલડું પાડી વાજે હરખું કરતી આવજે.
હજી નાની હું કાંઈ
ફૂલડું પાડીને વાજે.
બેઠા બધા
જાઓ મસી
આણું ભરવા વાળા પણ આવી ગયા છે. હવે લુગડા એક પાથરી વારે ને પછી આણું ભરી દેવાનું.
અને એક એક ગોઠો તને આવી ગોઠો ની ને પાડ
મારી નાની
પાડ દે, હમણાં બીજા પાડ દઈશ.
બોલ હાલ, થોડુંક બોલ.
નિકિતા
ના થોડુંક બોલવું પડે, એવું ન હાલે. હાલ બોલ, એવું હાલે કોઈ દી?
આ નિકિતા તને ઢેકલા નદી
અને માથ મૂકું તો બસ નહીં દેખાય.
આ બા કોકને કયો ને ઓલા જાન બેઠા ને કબાટ ને શેતીને એવું બહાર કઢાવે.
ઈ કઢાવે અને અહીંયા કરું બતાવે એટલે મારે લુગડા નહીં લેવું બતા. ઈ આયા એમને કહો તો ઈ કાઢ દે બાર.
મસી મસાની પડ્યો
અંબાઈ ભારી કોણ દેશે?
મસાની પડ્યો.
લે ભાઈ દેખી આવી નથી.
તમારી માસી ઊભા હે અત્યારે.
હા.
અમે બે જણી
આવું નામ દે રે બધું આખો વિડિયો બનાવ. કાલે વિડિયો ચાલુ કર કીધી બે
ગાડી કરે ફોટા જોવા. આ કાઢી આમ બધે સીન લઈ લીજે.
આજે તમે દેખાડ દેવું પછી એમ કે આવા આયા આવા આયા. લા કાઢ વિડિયો બનાવ. લા કીધી બે રે એમના આમ તો પેલા ગીત ફીટ કરતા આવડે આ તો ઉતારજો
ઉભો.
હા ખાલી આણાનો એમાં ચાલુ ક્યાં થાય એમ
આડો રાખ તો બોલીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જે હું નિકિતા હિંચકા ખાઈ હે અત્યારે અને આ ઋત્વિક ગુલ્ફી ખાય.
ખાય
બતાય તો
ઝારુથી ગુલફી ખાય. એમ બે હિંચકા ખાઈ.
ઋત્વિક ગુલ્ફી ખાય. અને જો આજે મારા માં ખાના પાથરવા
મારા માસી નાનું પાથરું છે તો આપણે લગન આજી તમને દેખાશું.
કબાટે બધું ચડાવે હે.
અત્યારે મારા માસીનું વાણું લઈને જાય ના વી એક તારીખે ચોથા મહિનામાં બે હજાર ચોવીસ લગન હે.
ગુલ્ફી મેં આપી.
બાય બાય.
અરે બધા ગુલ્ફી ખાવા અત્યારે આપણે પણ ગુલ્ફી ખાઈ હે.
હાલો, મીઠલી ગુલ્ફી ખાઈએ.
નિકિતા દીની
અમે હિસકામ બેઠા હતા પણ ઉતરી ગયા. હવે આવી જશે અમે અમારી બદામી.
નિકિતા દીની ખાઈ ગઈ.
આજ વી એકવી અમારા માસીના લગ્ન છે,
બધું બોલ.
તે આણું પાત્રું છે. એ આપણે તમને નતર પછી દેખાશું. અત્યારે ગાડીમાં આણું ભરે એટલે મીટલી.
અહીં આનું તો બતાય.
હા, એ બધા રામ હાલો.
તું આ હું ગુલ્ફી ખાઈને આવું જા.
ના, એમ નામ નહીં આ.
એ બધા છોકરા વાત કરશે. આ મમ્મી બાબા.
રામ રામ, જય માતા, જય શ્રી કૃષ્ણ. આ કે મિની.
હાલ અત્યારે જો આપણે માં સિલેક્શન હરા લુગડા લેવા જઈએ છે.
આ છોકરો છે પણ બે મિનિટ અવાજ બંધ કરી નાખો.
ઘડીક ઘડીક છોટો દે. હાલો, આપણે આવી ગયા છે સરા લુગડા લેવા અને માં સિલેક્શન કપડાની દુકાન છે. અને જો આપણે બટુકભાઈ દવાખાનું હતું એની બાજુમાં જ છે.
મેડિકલ વાળા.
જે કોઈ લુગડા લેવા બહુ સસ્તા અને સારા વેચે છે, ક્વોલિટી બધી સારી અને ટેડીવાળા કપડાં વેચે છે. તો હાલો આપણે એની પાસે જાણશું કઈ કઈ વેરાયટી છે અને શું માલ છે એ બતાવો.
આ અમારા મિત્ર, પરમ મિત્ર મેરાભાઈ ગોરિયા, તમે ઓળખતા હશો. એમના સાડીના મેરેજ છે, વીસ એકવીસ તારીખના મેરેજ છે ને મેરાભાઈ? વીસ એકવીસ તારીખના મેરેજ છે.
હા, વીસ એકવીસ તારીખે.
કાલ એમના બે હાટું લુગડા લઈ ગયા, આજે આવ્યા છે.
હા
ફૂલ સ્ટ્રેચેબલ પેન્ટ લઈ ગયા, સ્ટ્રેચેબલ શર્ટ લઈ ગયા, અત્યારની થ્રીડી પ્રિન્ટ ઉપરના કપડાં લઈ ગયા. જોઈ લો, પછી એમને કહેજો એમને કેવા લાગશે પહેરીને. જરૂર કોમેન્ટ કરજો એમને કેવા લાગે પહેરીને પાછા.
કોમેન્ટ કરજો.
એમ નામ ન જોતા ખાલી,
હા, અને એકવાર તો આ દુકાનની મુલાકાત લેજો જ. જે આપણા ખાસ વિડીયો જોતા હોય એ આપણે એકવાર તો આ દુકાનની મુલાકાત લેજો અને એકવાર કપડાની ખરીદી કરજો તો જ ખબર પડે ને
હમ.
તો જ ખબર પડે ને કેવા લુગડા મળે.
હે કે બીજે શું ભાવ લે છે, કેવા કપડાં વેચે છે, બરોબર?
હા, બીજા હું ભાવ લે એમ.
તો એકવાર જરૂર મુલાકાત.
અને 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 જે આ વિડીયો લઈને આવે ને પચાસ ઓછા લેશું.
હે, એ ડિસ્કાઉન્ટ?
હા હા, ડિસ્કાઉન્ટ આપું બોલો.
વાહ, શું વાત છે. હાલો, તો ડિસ્કાઉન્ટ હોતક આપ્યું હોય કે આપણે આ વિડીયો જોઈને આયા એમ નામ દીશે તો પચાસ રૂપિયા ડિસ્કાઉન્ટ હોતક લઈશ.
પચાસ રૂપિયા ઓછા આપશે એમ.
તો હાલો, ત્યારે વિડીયો બનાવી દેજો ને હવે જઈ બૂટની ખરીદી કરવા.
હા હા.